જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં, ઉમિયા મહિલા ભજન મંડળમાં. આજે અમારો ત્રીજો દિવસ છે કૂતરા માટે રોટલીઓ બનાવવાનો. એક દિવસ બનાવી, બીજા દિવસે કોઈ લાડવા બનાવ્યા હતા ગામમાંથી, તો કાલે અમે બ્રેક મારી હતી અને આજે ત્રીજો દિવસ છે. તો અમારી ઉમિયા ભજન મંડળની બહેનો બધી જ પોતપોતાના કામ કરીને હાજર થઈ ગઈ છે. હજુ તો અડધી જ આવી છે, અડધી બધી બાકી છે. સૌ સૌનું કામ કરીને આવશે. અને કહેવાય છે કે સેવા કાર્ય ચાલુ કરીએ સેવાનું તો કશું જ ઊભું રહેતું નથી. એક રૂપિયો પણ ના હોય તો સેવાનું તમે કાર્ય ચાલુ કરજો, તમારું કોઈ કાર્ય ઊભું નહીં રહે. તમારા દાતાઓ ઓટોમેટિક ભગવાન આપી જ દેશે. અમારે પણ ઘણું જ દાન આવે છે અને આજે અમે બાલિશના કૂતરા માટે લોટ લેવા ગયા. મીઠું, તેલ બધું જ અમે તૈયાર જ લાવીએ છીએ. તો અમે અમારા પૈસેથી લેવા ગયા હતા દાનના આવેલા, તો ત્યાં મને બીજા દાતા મળી ગયા. તો.